આદર્શ પત્નીના ગુણધર્મો. એક. ક્યારેય પણ પોતાની સાસુમા સાથે ખરાબ વર્તન ના કરે. બે. પતિ જો ઓછું કમાય છે તો એને ક્યારેય પણ ઓછી કમાણીનું મહેણું ના મારે. ત્રણ. પિયરમાં ક્યારેય પણ બોલાવ્યા વગર જવાની જીદ ના કરે. ચાર. પોતાની સાસરીમાં પરિવારના સભ્યો સાથે ઝઘડા ના કરે અને સંપીને રહે. પાંચ. પોતાના પતિની ક્યારેય પણ તેની પિયરમાં બુરાઈ ના કરે અને તેના પતિનું તેના પિયરમાં માન સન્માન જળવાઈ રહે તેનું ખાસ ધ્યાન રાખે. છ. પોતાની સાસરી પક્ષના મહેમાનો આગળ વાતે વાતે પોતાના પિયરના વખાણ ના કરે. આમ કરવાથી પોતાની સાસરીમાં વહુની ખરાબ છાપ ઊભી થાય છે. સાત. પોતાના પતિની પાસે બિનજરૂરી ખર્ચા ના કરાવે અને પૈસાની બચત કરતા શીખે. આઠ. બાળકોના યોગ્ય ઉછેર, શિક્ષણ અને સંસ્કાર આપવા માટે ધ્યાન આપે. નવ. પતિ નોકરીથી અથવા ધંધાથી થાક્યો પાક્યો ઘરે આવે ત્યારે તેની સાથે પ્રેમથી વાત કરે અને ચા અથવા કોફીનો ભાવ પૂછે. દસ. પતિની કોઈ કારણસર આર્થિક સ્થિતિ ખરાબ થાય તો તેનો સાથ ના છોડે અને પોતે કોઈક નોકરી અથવા કોઈ વ્યવસાય ચાલુ કરી પતિને ઘર ચલાવવામાં મદદરૂપ થાય.